આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you.
Surbhiben, ફરીથી આજે રવિવાર આવી ગયો છે, સાંજના 5 વાગ્યાને 12 મિનિટ થઈ ગઈ છે અને શ્રોતાઓ રાહ જોઈને બેઠા છે કે આજે સુરભીબેન કઈ નવી રેસિપી શીખવશે. ત્યારે સુરભીબેન, એમ થાય કે અત્યારે ચોમાસાની સિઝન છે, શાકમાં પણ આમ બે ચાર ગણ્યા ગાંઠિયા શાક આવતા હોય ને આપણા ઘરે જે ખવાતા હોય એ જ રૂટીનમાં બનતા હોય છે.
હા, સાચી વાત છે.
ત્યારે કંઈક આમ અલગ શાક બનાવવું હોય તો શું બનાવી શકાય?
જો હવે અત્યારે તો જો તું શાકની વાત કરે છે ને, તો મને તો પેલો દુહો કેવો કે એ યાદ આવે છે કે આવરે વરસાદ.
હા,
<laughs> બોલ, હવે આગળ તું બોલ.
આવરે વરસાદ ઘેબરિયો પરસાદ, ઉન્ની ઉન્ની રોટલીને.
કારેલાનું શાક.
તો આજે કારેલાનું કઈ બનાવવાના છો?
યસ, આમ તો નાકનું ટેરવું ચડી જાય હા, કારેલા નામ આવે.
એટલે જ હું અટકી ગઈ કે અરે આ તો કારેલાનું શાક બનાવવાના છે આજે સુરભીબેન.
<laughs>
જો આપણે આપણા કાર્યક્રમમાં હંમેશા આપણા શ્રોતાઓને બધી પૌષ્ટિક વાનગીઓ જ શીખવતા હોઈએ છીએ અને આપણે એવું પ્રિફર કરતા હોઈએ છીએ કે ભાઈ બધા જ ટેસ્ટ છે એ લેવા જોઈએ, ભલે કારેલા કડવા છે પણ ગુણકારી એટલા જ છે.
હા, સાચી વાત. હા, અને બીજું એ કે એ પૌષ્ટિક વાનગીને ટેસ્ટી કેવી રીતે કરવાની ને એ આપણે આપણા કાર્યક્રમમાં ખાસ બતાવીએ છીએ.
બિલકુલ.
કે <laughs> ન ભાવતી વસ્તુને તમારે ભાવતી કરવી હોય તો જો આપણે બતાવીએ એ પ્રમાણે બનાવશે તો મને એવો ખ્યાલ છે કે ઘરનાને ચોક્કસથી ભાવશે.
હોશે હોશે બધા ખાશે ને પાછું એવું કહેશે કે બીજી વાર પણ બનાવજો.
<laughs> હા, <laughs>
બનાવવાની રીત ક્યાંક જો બદલી જાય ને તો એનો ટેસ્ટ છે ને એકદમ જ અલગ આવે છે.
બહુ જ સાચી વાત છે. આમાં કેવું છે કે ઘણી બધી વાનગીઓ એવી છે જે આ રસોડે આપણે બનાવીએ છીએ એટલે આપણા પ્રોગ્રામમાં આપણે બતાવીએ છીએ, એવી એ લોકોના ઘરમાં બનતી જ હોય છે. પણ ક્યાંય એવી એકાદ બે વસ્તુનો ફેરફાર હોય કે કોઈ એવી એકાદ બે ટ્રીક હોય કે જેના કારણે આખી વાનગીનો સ્વાદ અને સોડમ ચેન્જ થઈ જતી હોય છે.
બિલકુલ સાચી વાત છે. તો કારેલામાંથી બનાવશો શું આજે?
હા, કારેલાનું ભરેલું શાક, વચ્ચે ખાલી ભરેલું મૂકવાનું છે આપણે.
હા, અરે વાહ,
કારેલાનું ભરેલું શાક તો સરસ જ લાગે છે. અને આમ તો છે ને કારેલાના ભજીયા પણ બહુ જ સરસ લાગે છે. ઇવન કારેલાની છાલના મુઠિયા પણ બહુ જ સરસ લાગે.
ક્યા બાત હે.
હા, ને સૌથી વધારે કડવાશ કારેલાની છાલમાં હોય.
જી,
પણ જો એ મુઠિયા તમે એકવાર ખાશો ને તો પછી દર સિઝનમાં બે વખત તો તમારા ઘરે બની જ જશે કે ના ચલો છાલના મુઠિયા બનાવવા છે.
તો આજે કારેલાનું ભરેલું શાક શીખવી દઈએ.
હા, ચોક્કસ. જો કારેલાનું ભરેલું શાક બનાવવા માટે સૌથી પહેલા તો આપણે કારેલા જોઈશે.
250 ગ્રામ કારેલા લઈશું. અને પણ કારેલા જ્યારે પણ આપણે ભરેલું શાક બનાવે ને ત્યારે કારેલાની સાઈઝ નાની લેવાની અને એકદમ કૂણા લેવાના, એટલે કે વધારે અંદર બીજ ન હોય અને પાકી ગયેલા હોય ને એવા કારેલાની પસંદગી નથી કરવાની. ક્યાંય પણ ઉપર જો તમને પીળાશ દેખાતી હોય ને તો એ કારેલાની પસંદગી નથી કરવાની. એકદમ મસ્ત લીલાછમ એટલે ડાર્ક લીલા કલરના જો કારેલા હોય ને તો એ એકદમ તાજા કારેલા હોય ને એનું શાક પણ સરસ લાગશે અને એની કડવાશ પણ થોડી ઓછી હશે. તો સૌથી પહેલા આપણે કારેલા લઈશું 250 ગ્રામ. હવે એ કારેલાને ઉપરથી છાલ આપણે કાઢી લઈશું. છાલ રિમૂવ કરી દેવાની છે અને વચ્ચે એક કાપો કરી લેવાનો છે. કાપો કરી અને એની અંદરનો બીજનો ભાગ છે ને એ થોડો રિમૂવ કરી લેવાનો છે, કાઢી લેવાનો છે. અને પછી એને મીઠું એના ઉપર થોડું મીઠું લગાવી અને રહેવા દેવાનું છે. આખા જ કારેલા ઉપર થોડું મીઠું છાંટી લેવાનું છે. લગભગ 250 ગ્રામ હોય તો તમે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉપર છાંટી દેશો ને અને રહેવા દેવાનું છે. એટલું કરી અને એટલે કે કારેલાની એટલી પ્રોસેસ કરી અને રહેવા દેવાનું છે. અને પછી આપણે જે શાકની અંદર ભરવાનો મસાલો છે એ આપણે તૈયાર કરવાનો છે. તો એ મસાલો તૈયાર કરવા માટે આપણે લગભગ 3થી 4 ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈશું. એની સાથે હાફ કપ કોથમીર લેવાની છે. લગભગ 3થી 4 ટેબલ સ્પૂન તલ અને શિંગદાણાનો ભૂક્કો લેવાનો છે. આના કારણે તલ અને શિંગદાણાના ભૂક્કાના કારણે મસાલાનો સ્વાદ બહુ જ અલગ આવશે.
હમ
આપણે મોટા ભાગે શું કરતા હોય છે કે જ્યારે પણ કોઈ પણ ભરેલું શાક કરીને તો વધારે આપણે ચણાનો લોટ એડ કરતા હોય છે અને એના કારણે ઘણી વખત છે ને ચણાનો લોટ એ તેલ પી જાય અને એના કારણે શાક છે ને એકદમ ડ્રાય થઈ જતું હોય છે, થોડું લસબસતું કે રસાંગવાળું ન રહે.
હમ હમ
ને જ્યારે તલ અને શિંગદાણા એ બંને વસ્તુ એવી છે કે એમાંથી પોતાનું તેલ છૂટું પડે છે, એટલે એ જ્યારે તમે એની અંદર એડ કરો ને કોઈ પણ મસાલામાં, ભરેલા શાકના કોઈ પણ મસાલામાં, આ મસાલો છે એ તમે ભીંડામાં પણ ઉમેરી શકો છો.
જી.
એટલે કે ભીંડાનું શાક બનાવતા હોય તો પણ લઈ શકો છો, રીંગણનું ભરેલું શાક કરતા હોય તો પણ આ મસાલાનો તમે ઉપયોગ કરી શકો છો. તો એ પ્રમાણે આપણે તલ અને શિંગદાણા બંને, એટલે કે તમે લગભગ 2થી 3 ટેબલ સ્પૂન શિંગદાણા લેવાના છે અને 2 ટેબલ સ્પૂન તલ લેવાના છે અને એને અધકચરા ક્રશ કરી લેવાના છે અને બંને કાચા જ લેવાના છે, શેકવાની જરૂર નથી. તો આ રીતે ક્રશ કરેલો જે પાવડર છે આ પાવડર તમે તૈયાર કરીને પણ રાખી શકો છો. તો એ લગભગ તમે 4 ટેબલ સ્પૂન જેટલું લેવાનું છે. એની સાથે ધાણા જીરું પાવડર, આ પણ એક અગત્યનું ઇન્ગ્રીડિયન્ટ છે. ભરેલા જ્યારે પણ આપણે શાક બનાવતા હોય ને ત્યારે ધાણા જીરુંનો સ્વાદ પણ બહુ જ સરસ લાગતું હોય છે, એટલા માટે લગભગ આપણે 2થી 3 ટેબલ સ્પૂન ધાણા જીરું પણ લઈશું. લાલ મરચું powder 2 teaspoon as per taste, કારણ કે એ બહુ વધારે એડ નથી કરી શકાતું, નહીંતર બહુ તીખા બની જાય છે. પછી હાફ ટીસ્પૂન હિંગ લઈશું, હાફ ટીસ્પૂન હળદર લઈશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલાનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. અને લગભગ 2થી 3 ટીસ્પૂન ખાંડ લેવાની છે. મીઠું સ્વાદ પ્રમાણે લઈશું. આ બધી જ વસ્તુ એક બાઉલમાં મિક્સ કરવા માટે આપણે આ જે છે, આ જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ છે આપણે જે મસાલો તૈયાર કરવાનો છે એના ઇન્ગ્રીડિયન્ટ્સ છે.
હવે આપણે કારેલા આપણે તૈયાર કરીને રાખ્યા છે, એટલે કે એના ઉપર મીઠું લગાવીને રાખ્યું છે. હવે પેલા મસાલો તૈયાર કરી લઈએ. મસાલો તૈયાર કરવા માટે એક બાઉલમાં ચણાનો લોટ, એની સાથે તલ સિંગદાણાનો ભૂકો, ધાણા જીરું, લાલ મરચું, હિંગ, હળદર, ગરમ મસાલો, ખાંડ, મીઠું અને કોથમીર, આ બધી જ વસ્તુ એડ કરી અને એની અંદર લગભગ 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું આપણે. અત્યારે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરી અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે, એટલે કે લોટને આપણે મોઈ લઈએ છીએ. ચણાના લોટને શેકવાની જરૂર નથી. કારેલા સાથે સરસ રીતે કારેલા જ્યારે તમે સાંતળશો ને એની સાથે સરસ રીતે શેકાઈ જશે.
હમ
ઘણા લોકો શેકીને પણ લેતા હોય છે, પણ જરૂર નહીં પડે. આ રીતે બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જે કારેલા પર મીઠું લગાવીને આપણે રાખ્યું હતું એને થોડા હાથેથી દબાવી અને એનું પાણી કાઢી લેવાનું છે. એ રીતે કરશો એટલે તમે જોશો ને તો કારેલા પણ થોડા સોફ્ટ થઈ ગયા હશે અને એનું મીઠું એની અંદર એડ કરવાથી પાણી નીકળી જશે, એટલે એની કડવાશ પણ નીકળી જશે, એટલે થોડી ઘણી કડવાશ એની અંદરથી નીકળી જશે.
હમ
હવે ઘણા લોકો શું કરતા હોય છે કે આ કારેલા હવે આ જે સ્ટફિંગ તૈયાર કર્યું એ કારેલાની અંદર આપણે ભરી લેવાનું છે. બહુ વધારે પ્રમાણમાં નથી ભરવાનું, એનો જે આપણે કાપો મૂક્યો હતો એની અંદર આપણે ભરી લેવાનું છે. હવે ઘણા લોકો આવી રીતે સ્ટફિંગ ભરી અને પછી એને બાફી લેતા હોય છે. વરાળે બાફી લે, એટલે કે સ્ટીમરમાં, બાઉલમાં કે થાળીમાં મૂકી અને બાફી લેતા હોય છે. પણ હું એને ડાયરેક્ટ જ વઘારું છું. ડાયરેક્ટ વઘારવાને કારણે શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે.
જી.
એની હવે આપણે એક કઢાઈ લેવાની છે. કઢાઈમાં તેલ લઈશું. આપણે અંદર તેલ છે ને એ બહુ વધારે નથી ઉમેરવાનું, એટલે કે આપણે 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે જે મસાલો તૈયાર કર્યો એની અંદર. જો ઘણા લોકો એવું કરતા હોય છે કે જે મસાલો તૈયાર કરીને એમાં તેલ વધારે લે અને વઘારવામાં તેલ ઓછું લેતા હોય છે, પણ જો વઘારવામાં તેલ તમે વધારે લેશો ને તો કારેલા સરસ રીતે ચડી જશે. તો અહીંયા આપણે લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું, રાઈનો વઘાર કરીશું, હિંગનો વઘાર કરીશું અને ચપટી સોડા લઈશું, જેથી કરીને કારેલા છે એ સરસ સોફ્ટ થઈ જાય. અને પછી જે આપણે તૈયાર કરેલા કારેલા છે જે ભરીને રાખ્યા હતા એ આપણે તેલમાં સરસ રીતે ગોઠવી દેવાના છે, એટલે કે આમ ઉમેરી નથી દેવાના, આપણે તેલમાં ગોઠવવાના છે, જેથી કરીને એનો કાપાવાળો ભાગ છે ને એ ઉપર રહે ને એના કારણે મસાલો નીચે ચોંટી ન જાય.
જી. હમ
આ રીતે કરી અને પછી ઉપરથી લગભગ 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી દેવાનું છે અને ઉપર થાળી ઢાંકી અને થાળી ઉપર પણ થોડું પાણી મૂકી દઈશું અને એને મીડિયમ ફ્લેમ પર થવા દેવાના છે. બહુ એકદમ ફાસ્ટ ફ્લેમ પર નહીં અને સાવ ધીમા તાપે પણ નહીં. આ રીતે મીડિયમ ફ્લેમ પર તમે લગભગ 5 થી 6 મિનિટમાં કારેલા છે ને એ સોફ્ટ થઈ જશે.
હમ
એવી રીતે ધીમા તાપે મીડિયમ ફ્લેમ પર રહેવા દેશું, પછી ચેક કરી લેવાનું છે. અને જો કારેલા સરસ ચડી ગયા હોય તો શું કરવાનું છે કે એની અંદર કારેલા ચડી જાય ને પછી એની અંદર જે ઉપર ગરમ પાણી, એટલે પાણી જે આપણે રાખ્યું હતું ને થાળીમાં એ ગરમ થઈ ગયું હશે, એ પાછું 2 થી 3 ચમચી જેટલું પાણી આપણે અંદર એડ કરી દેવાનું છે.
જી.
હવે ઘણા લોકોનું ભરેલું શાક છે ને એ ડ્રાય થાય છે, એનું કારણ એ છે કે જ્યારે તમે કોઈ પણ ભરેલું શાક બનાવો ને ત્યારે પાણી અને તેલ બંનેનું પ્રમાણ હોવું જોઈએ.
હમ
જો ફક્ત તેલનું પ્રમાણ વધારે હશે ને તો શું થશે કે લોટ તમારો શેકાઈ જશે અને એના કારણે શાક છે એકદમ કોરું પડી જશે.
હમ
અને પાણીનું પ્રમાણ એની અંદર હશે ને તો તમારું શાક એકદમ લસબસતું અને જે લોટ છે ને એ પણ સરસ સોફ્ટ રહેશે. ને બીજું કે જો પાણીનું પ્રમાણ વધારે હશે ને તો લોટ ચીકણો બની જશે.
હમ, સાચી વાત છે.
એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી અને તેલ એ બંનેનું પ્રમાણ ઇક્વલ હોવું જોઈએ. એની અંદર 2 થી 3 ચમચી જેટલું જ પાણી હોવું જોઈએ, નહીં કે 5 કપ અડધા કપ જેટલું પાણી હોય ને આમ પાણીમાં કારેલા તરતા હોય એટલું બધું પાણી ન હોવું જોઈએ. તો તમે એની અંદર જો લોટ નાખશો તો એ લોટ તમારો એકદમ ચીકણો તૈયાર થશે.
જી.
તો આ રીતે સરસ રીતે કારેલા ચડી ગયા હોય પછી જે વધારાનો મસાલો આપણો થોડો વધારો મસાલો વધ્યો હશે આપણે જે અંદર ભર્યા પછી પણ, તો એ ઉપરથી છાંટી દેવાનું છે. છાંટી અને પછી 2 થી 3 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે. પછી ઉપરનું પાણી આપણે રિમૂવ કરી દેવાનું છે. ઓલમોસ્ટ તો અંદર જતું જ રહેશે, એટલે કે વરાળ થઈને જ ઉડી જ ગયું હશે, પાણી રહ્યું જ નહીં હોય, કારણ કે નીચે વરાળથી જ આપણા કારેલા ચડતા હોય છે.
હમ.
તો ઢાંકીને એને 2 થી 3 મિનિટ રહેવા દેશું એટલે એકદમ મસ્ત મજાનું કારેલાનું શાક તૈયાર થઈ જશે. અને પછી કારેલાનું શાક અને ઊની ઊની રોટલી.
આમ તો સાચે એવું છે કે કારેલાનું શાક સાંભળીને મને જરા મજા ના આવી, પણ ભરેલા કારેલાનું શાક જ્યારે તમે આ શીખવ્યું છે ને ત્યારે એમ થાય છે કે ઝડપથી આ બનાવી અને ખરેખર ગરમા ગરમ રોટલી સાથે આહાહા, આ ભરેલા કારેલાનું શાક મળી જાય તો મજા આવી જાય.
બહુ જ સરસ લાગે છે. અને એકવાર જો તમે આ રીતથી કારેલાનું શાક બનાવશો ને તો ખરેખર તમને ક્યાંય એવું નહીં લાગે કે આ કારેલાનું શાક છે એ મને નથી ભાવતું અને એની કડવાશ લાગે છે.
હમ, બિલકુલ સાચી વાત છે. તો સુરભીબેન, કડવા કારેલાને પણ એવા ટેસ્ટી કરીને તમે આજે અમને પીરસ્યા છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, અત્યારે આપણી સાથે છે નયનાબેન હરીશભાઈ અંજારિયા. કેમ છો નયનાબેન?
બસ મજા, તમે કેમ છો?
એકદમ મજામાં. નયનાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
મને બહુ જ મજા આવી તમારા કાર્યક્રમમાં આવીને.
જી, તો નયનાબેન, આજે આપ અહીં સ્ટુડિયોમાં આવ્યા છો તો આપણા શ્રોતાઓ માટે કઈ રેસિપી લઈને આવ્યા છો?
હું બે રેસીપી લઈને આવી છું. એક છે બરફી ચૂરમું અને બીજા છે ભરેલા કેળા.
અરે વાહ, ભરેલા ભીંડા, ભરેલા રીંગણ કે બટેકાને મરચાં તો સાંભળ્યા છે, પણ ભરેલા કેળા એક નવી રેસિપી છે. તો સૌથી પહેલા આપ કઈ રેસિપી શેર કરશો?
સૌથી પહેલાં હું બરફી ચૂરમું તમને બતાવું છું કે બનાવવાનું.
જી, તો એ માટેની સામગ્રીઓ કઈ કઈ જોશે?
એમાં સામગ્રી ઘઉંનો લોટ એક વાટકી, ચણાનો લોટ અડધી વાટકી અને સોજી થોડીક જ એમ, અને ચાસણી માટે ખાંડ અને પાણી.
ઓકે, તો આટલી સામગ્રીઓની સાથે આપણે અત્યારે બનાવવા જઈ રહ્યા છીએ બરફી ચૂરમું.
તો એ માટેની રીત આપ જણાવશો?
એની માટેની રીતમાં સૌપ્રથમ ઘઉંનો લોટ, ચણાનો લોટ અને સોજી ત્રણેયમાં ભેગું કરી અને પછી એમાં મોણ નાખવાનું. મોણ નાખી અને પછી એકદમ કઠણ લોટ બાંધી એના મુઠિયા વાળી નાખવાના. મુઠિયા વાળી અને પછી સાઈડ ઉપર રાખી અને એક વાટકો ખાંડ લેવાની અને એમાં ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું અને ચાસણી કરવાની.
હમ
ચાસણી થાય એ દરમિયાનમાં જે મુઠિયા વાળ્યા હતા આપણે એના કકડા કરી અને ઠંડા પડે એટલે એને ગ્રાઇન્ડ કરી નાખવાના. એની અંદર જાયફળ અને એલચી પણ સાથે જ ગ્રાઇન્ડ કરવાના છે.
હમ
અને અન્ય સામગ્રીમાં હું કે ખસખસ, ગુલાબની પાંદડી અને જાયફળ, એને જરૂર પડે તો મોળો માવો. મોળો માવો ઓપ્શનલ છે, કારણ કે એ તમે નાખશો ને તો બહુ નહીં ચાલે. અને જ્યારે મોળો માવો વગર કરશો ને તો 3-4 દિવસ આરામથી ચાલી જશે.
અચ્છા.
એટલે પછી એને ગ્રાઇન્ડ કરી એને એ દરમિયાનમાં લગભગ 7એક મિનિટમાં ચાસણી થઈ જાય છે. અને પછી ચાસણી થઈ જાય એટલે અંદર એ દળ નાખી દેવાનું અને દળ એકદમ ઠંડુ પડે ને એટલે એક નાની થાળીમાં ગ્રીસ કરી ઘીથી અને પછી એમાં પાથરી દેવાનું ને ઉપર ખસખસ, ગુલાબની પાંદડી અને એટલું બધું નાખી અને પછી જેના કાપા પાડી નાખવાના.
હમ તો અત્યારે આપણું તૈયાર છે બરફી ચૂરમું, એક સરસ મજાની સ્વીટ ડિશ, સ્વીટ રેસીપી આજે આપે શીખવી છે.
ઠરે એટલે લેવાનું.
અને હવે જે બીજી રેસીપી આપ શીખવવા જઈ રહ્યા છો તે છે ભરેલા કેળા.
હા,
તો એ માટેની સામગ્રીઓ કઈ કઈ જોશે?
એ માટેની સામગ્રીમાં કાચા પાકા કેળા લેવાના અને એને સ્ટફિંગ માટેનો જે મસાલો લેવાનો છે એમાં છે લીલા મરચાં, આદું, કોથમીર અને સૂકો મસાલો જે આપણે રૂટીનમાં લેતા હોઈએ છીએ. 2 ચમચી લાલ મરચાંનો ભૂકો, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ગરમ મસાલો. અને એને બાઇન્ડિંગ કરવા માટે 2 ચમચી તેલ નાખવાનું અને એકદમ ઝીણી સમારેલા ઓલા કોપરાનું છીણ એ નાખી અને પછી એ સ્ટફિંગ માટે તૈયાર કરવાનું. અને પછી કેળાને છાલ સાથે જ એક કેળાના 3 3 ટુકડા કરવાના અને પછી એને વચ્ચેથી કાપો કરી અને જે આપણે સ્ટફિંગ કર્યું છે એ અંદર ભરી નાખવાનું, એકદમ સરસ ભરી. અને પછી 2 ચમચી તેલ લઈ એમાં રાઈ, જીરું અને હિંગ અને તલ એ નાખી અને એને વઘારવાનું. અને પછી એકદમ ધીમા તાપે એને થવા દેવાના. જો વધારે પડતા થોડાક કાચા કેળા હોય ને તો ઉપર થાળીમાં પાણી રાખીને અને એ તેલમાં જ બાફવાના, પાણી પણ નહીં નાખવાનું. અને પછી એકદમ ઉછાળવાના અને ધીમે ધીમે ચલાવવાનું, જેથી કરીને આપણે જે સ્ટફિંગ ભર્યું હોય ને એ છૂટી ન જાય, એનો ખાસ ખ્યાલ રાખવાનો. અને પછી થઈ જાય એટલે લગભગ 2-5 મિનિટમાં થઈ જશે. અને પછી એના ઉપર કોથમીર, કોપરું ને તલ નાખીને સર્વ કરવાનું.
અરે વાહ, બહુ જ સરસ મજાની આ રેસીપી છે. આપણે ભરેલા બટેકા છે, રીંગણ છે કે ભીંડા તો આપણે સૌના ઘરે મરચાં પણ બનતા હોય છે, પણ ભરેલા કેળા એકદમ જ નવા છે. રેસીપી પણ બહુ જ સરસ છે અને હા, ખૂબ જ ટેસ્ટી એવા ભરેલા કેળા આજે આપે શીખવ્યા છે.
બરફી ચૂરમું એટલે બરફી ચૂરમું એવી મીઠાઈ છે કે જે બરફીની જ આપણને ગરજ સારે છે, કારણ કે અંદર માળો પણ પડે છે. અને બરફી ચૂરમાનું નામ સાંભળતાની જ સાથે નાગર જ્ઞાતિમાં દિવાળી અને સાતમ આઠમ ચોક્કસ યાદ આવી જાય. આ વાનગી નાગર જ્ઞાતિમાં જ થાય છે અને જે આજની પેઢીને તો કદાચ નામ પણ નહીં ખ્યાલ હોય.
અરે વાહ, અને એ વાનગી એટલે બરફી ચૂરમું તો સરસ મજાની એક પરંપરાગત વાનગી કહી શકાય કે જે આપે કહ્યું કે નાગર જ્ઞાતિમાં જ્યારે જ્યારે બરફી ચૂરમુંનું નામ આવે એટલે સાતમ આઠમ કે પછી દિવાળીનો તહેવાર યાદ આવી જાય અને તમામના ઘરે આ રેસીપી બનતી જ હશે. પણ આપે કહ્યું કે આજકાલની જે જનરેશન છે એમને જે આપણા નાનીમાં કે દાદીમાં જે બનાવતા એ રેસીપીથી એ લોકો અજાણ છે. તો આજે આપે આ સરસ મજાની એવી ટ્રેડિશનલ રેસીપી આપણા કાર્યક્રમમાં શેર કરી છે. આપણે આશા રાખીએ કે આ બંને રેસીપી આપણા શ્રોતાઓને જરૂરથી પસંદ આવશે. તો નયનાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના ભરેલા કારેલાનું શાક આપણને શીખવ્યું છે અને સાથે સાથે આજના ગેસ્ટ નયનાબેન અંજારિયાએ સરસ મજાનું બરફી ચૂરમું, એક ટ્રેડિશનલ સ્વીટ રેસીપી અને સાથે ભરેલા કેળાનું શાક આપણને શીખવ્યું. આ બંને રેસીપી આપના ઘરે જરૂરથી ટ્રાય કરજો અને હા, આ રેસીપીને લગતા આપના પ્રતિભાવો અમારી સાથે શેર કરવા માટે અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.